આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, અત્યારે તો મજાની જ સિઝન છે, સરસ મજાનો રીમઝીમ વરસાદ વરસી રહ્યો હોય તો કોને મજા ના આવે?
બહુ જ સાચી વાત છે. અત્યારે પણ એટલો સરસ વરસાદ ચાલી રહ્યો છે અને આ વરસાદમાં કેવું થાય ખબર છે, ભલે આમ આપણે કહીએ કે ચોમાસું આવે ને એટલે હળવો ખોરાક ખાવો જોઈએ અને ઉપવાસ કરવા જોઈએ, કારણ કે આ ઋતુમાં પાચન ક્રિયા આપણી થોડીક વીક થઈ જતી હોય છે.
જી.
પણ જ્યારે વરસતો વરસાદ હોય ને ત્યારે ભજીયા પકોડા ખાવાની બહુ જ ઈચ્છા થાય, ગરમા ગરમ ચા પીવાની બહુ જ ઈચ્છા થાય, સાથે મકાઈ ખાવાની બહુ જ ઈચ્છા થતી હોય છે.
હમ. બિલકુલ સાચી વાત છે. તો આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને શું શીખવશું?
મને તો જો આ સિઝનમાં ભજીયા ખાવાની મજા આવે એટલે હું તો ભજીયા જ લઈને આવી છું.
અરે વાહ, તો બસ આજે આપણે ગરમા ગરમ સરસ મજાના ભજીયા શીખવી દઈએ.
યસ, અને આ ભજીયાની ખાસ વાત શું છે કે આ ભજીયા એકદમ અલગ રીતના છે. એનો જે બનાવવાનું જે ખીરું બનાવીએ એ પણ અલગ રીતે બને છે, સાથે સાથે એનો ટેસ્ટ પણ અલગ છે અને બહુ જ સરસ લાગે છે.
અચ્છા. અરે વાહ, તો આપણે ત્યાં લગભગ મરચાના ભજીયા છે, બટેકાના છે, દૂધીના છે કે પછી ડુંગળીના ભજીયા બનતા હોય છે.
હમ. હા હા હા.
એમાંથી આપ કયા શીખવશો આજે?
આમાંથી એક પણ નહીં, એકદમ અલગ આપણે ખાટા ભજીયા બનાવીશું.
સુરભીબેન, ખાટા ઢોકળા સાંભળ્યા છે પણ ભજીયા પહેલી વખત સાંભળું છું.
<laughs> બહુ જ ટેસ્ટી લાગે છે અને મજા પડી જશે બધાને.
<laughs> અરે વાહ, તો ચલો શીખવી દઈએ ખાટા ભજીયા.
ચોક્કસ. જો સૌથી પહેલા તો આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ, જેમાં આપણે અડધો કપ હાંડવા ઢોકળાનો લોટ જોઈશે.
જી.
એની સાથે સાથે 1/4 કપ આપણે ચણાનો લોટ લઈશું. સાથે 1/4 કપ કોબી, 1/4 કપ કોથમીર લેવાની છે, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન લીલા મરચાં, જેને અધકચરા ક્રશ પણ કરી શકો અથવા તો ઝીણા સુધારીને પણ લઈ શકો છો, 1 ટીસ્પૂન આખા ધાણા અને 1 ટીસ્પૂન આખા મરી, અને અધકચરા ક્રશ નથી કરવાના, આખા જ લેવાના છે. સાથે 2 થી 3 ટેબલ સ્પૂન રાંધેલો ભાત લઈશું. 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ લેવાનો છે, જેને તેલથી પેલા મોઈ લેવાનો છે. એટલે કે ઘઉંનો લોટ લેવાનો છે અને એની અંદર આપણે 2 ચમચી તેલ નાખી અને એકદમ સરસ મોઈ લેવાનું છે અને મોયેલો લોટ અલગ રાખવાનો છે. ચપટી હળદર, હિંગ ચપટી અને સાથે ચપટી સોડા એડ કરીશું. આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડે છે આપણે.
જી. સામાન્ય રીતે એવું થતું હોય કે આપણે ચણાનો લોટ છે કે મકાઈનો લોટ છે કે આપે કહ્યું રાંધેલો ભાત, એ તો લેતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ઘઉંનો લોટ પણ લીધો છે.
યસ, આ ઘઉંનો લોટ આપણે મોયેલો લઈએ છીએ ને એના કારણે જે આપણે ખાટા ભજીયા બનશે ને એ અંદરથી બહુ જ સરસ સોફ્ટ તૈયાર થશે.
ઓકે. અચ્છા.
હા, અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે.
તો ચાલો હવે એની રીત શેર કરીએ.
ચોક્કસ.
અત્યારે આપણે આ જે ભજીયા છે ને એ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ. એના સિવાય સપોઝ કે તમે હાંડવા ઢોકળાનો પ્લાન કર્યો છે કે આજે હાંડવો બનાવવો છે અને એનું ખીરું તમે તૈયાર કરીને રાખ્યું છે, તો એમાંથી પણ તમે બનાવી શકો છો. હજી આપણા ઇન્ગ્રેડિયન્ટ્સમાં એક વસ્તુ રહી ગઈ, આપણે દહીં જોઈશે અને એ પણ થોડું ખટાશ પડતું દહીં લેવાનું છે. લગભગ 1/4 કપ આપણે ખટાશ પડતું દહીં લઈશું. તો જો આપણે ખીરું તૈયાર કરીને રાખ્યું હોય તો એ ખીરુંનો ઉપયોગ કરી શકો છો, અથવા તો આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ તો એના માટે સૌથી પહેલા એક બાઉલમાં હાંડવા ઢોકળાનો લોટ લેવાનો છે, એની સાથે ચણાનો લોટ એડ કરી દેવાનો છે અને એ બંને વસ્તુ એડ કરી એની અંદર આપણે દહીં એડ કરી દેવાનું છે. ખાટું દહીં એડ કરી જરૂર પ્રમાણે થોડું પાણી એડ કરી દેવાનું છે. અને જો આ દહીંને તમે થોડું ગરમ કરી લેશો ને તો એ વધારે સરસ રિઝલ્ટ આપશે. એનું કારણ છે કે જે હાંડવા ઢોકળાનો લોટ છે ને એ ગરમ દહીં આપણે એડ કરશું એટલે જરાક પલળી જશે એ લોટ, અને એના કારણે એનું ટેક્સચર બહુ જ સરસ આવશે. તો એ થોડું ગરમ કરેલું દહીં છે, એની સાથે પાણી છે, આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી અને એને લગભગ 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે. એટલે કે જે ખીરું આપણે તૈયાર કરી અને એને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે, 10થી 15 મિનિટ માટે.
જી.
અને તમે થોડું પ્રિપરેશન કર્યું હોય તો તમે અડધો કલાક માટે પણ રેસ્ટ આપી શકો છો, જેથી કરીને જે હાંડવા ઢોકળાનો લોટ છે એ થોડો કરકરો લોટ હોય છે તો એ સરસ સોફ્ટ થઈ જશે.
હમ. જી.
તો આ રીતે આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આપણે કોબી અને કોથમીર લેવાની છે. કોબીને ઝીણી સુધારી લેવાની છે, એની સાથે કોથમીર અને લીલા મરચાં, આ દરેક વસ્તુને લેવાની છે અને એની અંદર બધો જ મસાલો કરી દેવાનો છે, જેમાં લાલ મરચું પાવડર, હળદર, આખા ધાણા, મરી, હિંગ અને રાંધેલો ભાત, આ બધી જ વસ્તુ આપણે કોથમીર અને કોબીમાં અને મીઠું બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લેવાની છે.
હમ.
મિક્સ કરીને મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. હવે જે ખીરું છે જેને આપણે રેસ્ટ આપીને તૈયાર કરી લીધું છે, એટલે કે 10થી 15 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દીધો. અને જે ઘઉંનો લોટ છે કે ઘઉંનો લોટ આપણે લીધો, 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો, એની અંદર 1 ચમચી આપણે તેલ ઉમેરી અને એને પણ સરસ રીતે મોઈ લીધો છે. જેમ આપણે રોટલીના લોટને મોતા હોઈએ પણ એની અંદર આપણે ક્વોન્ટિટી તેલની ઓછી હોય છે ને લોટ વધારે હોય છે.
હમ.
આની અંદર લોટ ઓછું છે અને એ પ્રમાણે તેલ થોડુંક વધારે છે, એટલે એ મોયેલો લોટ થોડો આમ તમને એવું લાગશે કે વધારે તેલવાળું છે, પણ એના કારણે જ જે ઢોકળા જે ભજીયા છે ને એ અંદરથી એકદમ સોફ્ટ લાગશે તમને, એને ઝાડ પડેલા લાગશે અંદરથી.
ઓકે. હમ. જી.
હવે જે ઘઉંનો મોયેલો લોટ છે એ આપણે હાંડવા ઢોકળાનું જે ખીરું તૈયાર કર્યું હતું કે જે ખાટા ભજીયાનું આપણે જે ખીરું તૈયાર કર્યું હતું એની અંદર આપણે આ જે મોયેલો લોટ છે એ ઉમેરી દેવાનું છે. એ ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે. તમે જોશો ને એટલે એનું જે ટેક્સચર છે, જે આપણે લોટને રેસ્ટ આપ્યો હતો તો એનું જે ટેક્સચર છે ને થોડું ઘટ્ટ થઈ જશે, થીક થઈ જશે, કારણ કે વધારાનું પાણી છે એ જે હાંડવા ઢોકળાનો જે લોટ છે એ એબ્સોર્બ કરશે અને લોટ સરસ રીતે ફૂલી જશે.
હમ.
તો એ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે જે કોબી કોથમીર વાળું આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું, જે આપણે મસાલા સાથેનું મિશ્રણ છે, એને પણ આપણે જે ખીરું તૈયાર કર્યું એની અંદર એડ કરી દેવાનું છે. અને એડ કરી અને બધી વસ્તુને એકદમ સરસ રીતે પ્રોપરલી મિક્સ કરી લેવાની છે. સરસ રીતે મિક્સ કરી લઈએ એટલે બાજુમાં આપણે તાવડો ચાલુ કરી દેવાનો છે. કઢાઈ જે છે એને ગેસ ઉપર ગરમ કરવા રાખી દેવાની છે. અને હંમેશા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે ભજીયા બનાવતા હો ને, કોઈ પણ ટાઈપના ભજીયા બનાવતા હો, તો તેલ છે ને શરૂઆતમાં ગરમ હોવું જોઈએ અને જેવું તમે ભજીયા ઉતારવાની શરૂઆત કરો ને એટલે એની ફ્લેમ સ્લો કરી દેવાની છે.
હમ.
એનું રીઝન એ છે કે જ્યારે તમે તેલ પહેલા એકદમ ગરમ કરી લેવાનું છે અને જ્યારે તમે એમાં ભજીયા નાખશો ને એટલે તેલનું ટેમ્પરેચર ઓલરેડી થોડું ઘટશે અને એની સાથે તમે સ્લો કરશો ને એટલે વધારે ઘટશે. એના કારણે શું થશે કે ભજીયા છે ને એ અંદરથી સરસ રીતે ચડી જશે.
હમ.
નહીતર ઘણી વખત કેવું થાય છે કે આપણે જ્યારે એકદમ ફાસ્ટ ફ્લેમ પર ભજીયા બનાવતા હોય ને ત્યારે બહારનું લેયર એકદમ ઝડપથી લાલ થઈ જતું હોય છે અને અંદરથી જે ભજીયા છે ને એની અંદર કચાશ રહી જતી હોય છે, કાચા લાગતા હોય છે.
જી. હમ.
તો હંમેશા તેલનું ટેમ્પરેચર છે એ ભજીયા બનાવવા માટે ખૂબ જ અગત્યનું છે. તો આ રીતે આપણે ધ્યાન રાખવાની છે. તો હવે જે ખીરું આપણું તૈયાર થઈ ગયું છે એની અંદર આપણે જે ચપટી સોડા છે એ 5 ટીસ્પૂન જેટલા સોડા આપણે એડ કરી દેવાના છે અને એની ઉપર 1થી 2 ટીપા લીંબુના રસના એડ કરી દેવાના છે, જેથી કરીને સોડા પણ સરસ રીતે એક્ટિવેટ થઈ જાય અને પછી એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આ જે ખીરું છે ને એકદમ ઢીલું પણ ન હોવું જોઈએ. જે રીતે આપણે આપે જેમ કહ્યું એ પ્રમાણે કે બટેટાના ભજીયા બનાવતા હોય કે દૂધીના ભજીયા બનાવતા હોય તો એના જે પતિકા હોય એને આપણે પીસને ડીપ કરતા હોઈએ તો એ જે ખીરું હોય છે એ થોડું પતલું હોય છે.
જી. હમ.
જ્યારે આ ખીરું જે છે એ થોડું ઘટ રાખવાનું છે, જેથી કરીને તમે જ્યારે ભજીયા મૂકશો ને ત્યારે ખીરું આપોઆપ અંદરથી જે ભજીયા છે એકદમ સરસ રીતે ફૂલશે અને ગોળ દડા જેવા બની જશે.
હમ.
તો આ રીતે તમારે એને સોડા એડ કરી અને પ્રોપરલી મિક્સ કરી અને ગરમા ગરમ ભજીયા ઉતારી લેવાના છે.
ભજીયામાં આ એક નવું જ વેરિએશન છે.
સાચી વાત છે. અને આમાં હજી પણ જો તમને એવું થાય કે આની અંદર થોડી ગળપણ એડ કરવી છે તો 1 ટીસ્પૂન જેટલી તમે ખાંડ પણ એડ કરી શકો છો, તો એનો સ્વાદ પણ સરસ લાગશે જો તમને ગમતું હોય તો. બાકી ખાટા ભજીયા પોતે પણ બહુ જ સરસ લાગે છે.
હમ.
ખાટા ભજીયા તો મસ્ત મજાના આપણા તૈયાર થઈ ગયા છે. હવે એની સાથે એક સ્પેશિયલ ચટણી પણ બનાવવામાં આવે છે, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. તો આપણે એ ચટણી પણ જોઈ લઈએ કે કેવી રીતે બને છે.
ચોક્કસ.
ઘણી વખત કેવું હોય છે ખબર છે કે ભજીયા તમે ખાઓ ને એના કરતા પણ એની ચટણીનો સ્વાદ છે ને એ વધારે કંઈક અલગ રીતનો હોય છે અને એ જે ચટણીના કારણે જે ભજીયા વખણાતા હોય છે.
હમ. બિલકુલ સાચી વાત છે. ઘણી વખત તો આપણે ભજીયા સાથે કઢી પણ સર્વ થતી હોય છે અને બહુ બધી એવી ચટણી છે કે જેના લીધે એ ભજીયાનો ટેસ્ટ આખો અલગ લાગે છે.
બહુ જ સાચી વાત છે. અને ખાસ કરીને અમદાવાદમાં તો જ્યારે પણ ગોટા બનાવવામાં આવે ને તો ગોટા સાથે એ પેલી કઢી સર્વ કરવામાં આવતી હોય છે, તો એ પણ મેથીના ગોટા હોય અને એની સાથે કઢી હોય તો એ બહુ જ સરસ લાગતું હોય છે.
હમ, જી.
તો આની સાથે આપણે એક મસ્ત મજાની ચટપટી એવી ચટણી તૈયાર કરી લઈએ.
તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ.
જી.
એના માટે આપણે ગાંઠિયા લેવાના છે. ગુજરાતીઓને તો ગાંઠિયા આમે ભાવતા જ હોય છે, ગુજરાતીઓ ગાંઠિયા પ્રેમી છે.
હમ. જી, બિલકુલ.
હા, તો એમાં તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો, જેમ કે ઝીણા ગાંઠિયા છે, તીખા ગાંઠિયા નથી લેવાના આપણે, વણેલા ગાંઠિયા છે અથવા તો પાપડી, હા, ભાવનગરી ગાંઠિયા છે, કોઈ પણ ગાંઠિયા તમે લઈ શકો છો.
હમ. ભાવનગરી ગાંઠિયા. જી. ઓકે.
ગાંઠિયા લેવાના છે, એની સાથે લીલા મરચાં લેવાના છે. આ ચટણી થોડી તીખી બનાવવાની છે આપણે, એટલે જે તીખા લીલા મરચાં હોય ને, આપણે ગાંઠિયા લગભગ હાફ કપ આપણે ગાંઠિયા લઈશું.
હમ.
એની સાથે આપણે જે લીલા મરચાં છે 7 થી 8 નંગ તીખા લીલા મરચાં લઈશું. સાથે આપણે લીંબુનો રસ લઈશું. આ થોડી ખટાશ પડતી એટલે ચટપટી એવી ચટણી તૈયાર થતી હોય છે.
હમ.
તો એની અંદર એક લીંબુનો રસ ઉમેરીશું. જો મોટો હોય તો એક નંગ લેશું અને નાના લીંબુ હોય તો 2 નંગ આપણે લીંબુનો રસ લઈશું. સાથે મીઠું એડ કરીશું. મીઠું થોડું સાચવીને, કારણ કે ગાંઠિયા એડ કરી રહ્યા છે તો એની અંદર પણ મીઠું હોય છે, તો એ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું.
હમ.
અને થોડા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે, કારણ કે આ જે ચટણી છે ને એ બહુ વધારે ઘટ પણ નહીં અને બહુ વધારે ઢીલી પણ નહીં, એવી બનાવવાની છે આપણે. અને બીજું કે ચટણી જ્યારે ક્રશ કરીએ ને ત્યારે પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી દેવાની.
જી.
જેમ આપણે ગ્રીન ચટણી બનાવતા હોઈએ અને એકદમ સ્મૂધ બનાવી દઈએ ને, એવી રીતે આ ચટણી નથી બનાવવાની.
હા.
થોડી અધકચરી રહે ને, એટલે કે આમ થોડી દાણાદાર એટલે કે અધકચરી જેવી દેખાતી હોય ને આમ એ ટાઈપ બનાવવાની છે, તો એનું ટેક્સચર અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે.
જી.
તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે અને મિક્સી જારમાં એને અધકચરી ક્રશ કરી લઈશું. ને હવે આ ખાટા ભજીયા સાથે જ્યારે આપણે આ ચટણી સર્વ કરીશું ત્યારે બીજી કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે અને મસ્ત મજાની ભજીયા પાર્ટી આપણી તૈયાર થઈ જશે.
ક્યા બાત હૈ! સરસ મજાનો વરસાદ વરસતો હોય અને ઘરે જો આ ખાટા ભજીયા બન્યા હોય તો એની સાથે તમે આજે ચટણી શીખવી છે, આજે ગાંઠિયાની ચટણી, એ પણ એકદમ લાજવાબ કોમ્બિનેશન છે. તો ખાટા ભજીયા સાથે આ ચટણી શ્રોતાઓને કહીએ કે આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરો.
હા, અને આ જે ચટણી છે ને એ ખાટા ભજીયા સાથે તો બહુ જ સરસ લાગે છે, પણ ઇવન તમે જસ્ટ ખાખરા ઉપર લગાવીને ખાશો ને તો પણ બહુ જ ટેસ્ટી લાગશે.
ખાખરા છે, ભેળ છે, બધામાં આપણને ચટણી તો જોતી જ હોય છે.
હા, યસ,
જી, તો એમાં આ ચટણીનો ઉપયોગ ચોક્કસથી બહુ જ ટેસ્ટી બનાવશે.
ને બહુ જ સરસ લાગશે, તો ચોક્કસ બનાવજો. અને આ જે તમે ભજીયા બનાવો ને તો એનો ફોટો અને તમારા ફીડબેક ચોક્કસ અમારી સાથે શેર કરજો.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓને મોન્સૂન સ્પેશિયલ રેસીપીમાં ખાટા ભજીયા સાથે ગાંઠિયાની તીખી એવી ચટણી આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, છાયાબેન જેઠીને. કેમ છો છાયાબેન?
બસ એકદમ મજામાં.
છાયાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Bhumi.
છાયાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં તમે આવ્યા છો તો આજે આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આપણા શ્રોતાઓ માટે આજ બહુ જ ખાસ અને મહત્ત્વના હેલ્ધી અને ટેસ્ટી બંને વાનગીઓ, જે હમણાં ક્રેઝ ચાલી રહ્યું છે કે આપણે વેટ લોસ કરવાનું છે અને હેલ્ધી ખાવાનું છે, તો આપણે એ બંને એવી જ વાનગીઓ સાથે મળશું આજે કે એક છે આપણું મખાનાનું રાયતું અને બીજી આપણી જે આઈટમ છે એ છે મંચુરિયન, પણ શેના? ઓટ્સના મંચુરિયન, ન ફ્રાય કરેલા, આપણે સિમ્પલ અને સોબર પણ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મંચુરિયન બનાવશું.
અરે વાહ, અરે વાહ છાયાબેન, આપણે બહુ સાચી વાત કરી કે અત્યારે આપણે બધા હેલ્થ કોન્શિયસ છીએ. આપણને જમવામાં પણ ચટપટું જોઈએ છે, પણ સાથે સાથે આપણું વજન પણ વધવું ન જોઈએ એ ધ્યાન આપણે બહુ રાખતા હોઈએ છીએ. પણ આપણા ન્યૂ જનરેશન છે એમને આવી રેસિપીઝ બહુ ભાવતી હોય છે કે કંઈ ટેમ્પટિંગ હોવું જોઈએ. અને આજે આપ શીખવવાના છો મંચુરિયન, અને એ પણ ઓટ્સના. સામાન્ય રીતે આપણે મંચુરિયન જે છે એ મેંદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને થોડો અનહેલ્ધી આપણને ફીલ થાય કે ભાઈ મેંદો બહુ જ રૂટીનમાં ખાવો કે લેવો એ બહુ હેલ્ધી નથી, ત્યારે બેસ્ટ ઓપ્શન છે કે આપણે ઓટ્સના મંચુરિયન બનાવીએ. અને સાથે સાથે આપે કહ્યું કે આપ મખાનાનું રાયતું શીખવવાના છો, તો આ બંને રેસીપી જે છે એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ મને લાગે છે. તો ચાલો સૌથી પહેલાં આપણે કઈ રેસીપી શેર કરીશું?
પહેલાં આપણે રાયતાથી સ્ટાર્ટ કરીશું.
ઓકે,
તો આપણી પહેલી રેસીપી છે મખાનાનું રાયતું.
તો છાયાબેન, મખાનાનું રાયતું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, ચાલો પહેલાં એ તમને કહી દઉં. 50 ગ્રામ મખાના જોશે, 200 ગ્રામ દહીં જોશે, એક નાની વાટકી દાડમના દાણા જોશે, અડધી ચમચી જીરું પાવડર જોશે, 5 ચમચી બ્લેક સોલ્ટ જોશે, 5 ચમચી લાલ મરચાંનું પાવડર જોશે અને અડધી ચમચી દળેલી ખાંડ જોશે. ખાંડની જગ્યાએ દળેલી આપણે સાકર નાખીએ તો પણ ચાલે.
જી.
ધાણા ભાજી જોશે અને થોડાક ગાર્નિશ માટે ફુદીનાના પાન જોશે.
ઓકે, તો બસ આટલી જ સામગ્રી લઈ અને હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મખાનાનું રાયતું. તો હવે આપણે એની રેસીપી પણ જણાવી દઈએ.
બહુ જ સરળ અને એકદમ સિમ્પલ છે. હજી સુધી તમે જો આ મખાનાના રાયતા ટ્રાય નથી કર્યું તો જલ્દીથી આ રેસીપી સાંભળી લો અને હેલ્ધી પણ છે. હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે સ્ટાર્ટ કરીએ મખાનાનું રાયતું.
જી.
સૌ પ્રથમ મખાનાને આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. એકદમ એક જ ચમચી ઘીમાં મખાનાને આપણે શેકી લેશું, જ્યાં સુધી તે ક્રિસ્પી ન થાય ત્યાં સુધી. અને એ શેકેલા મખાનાને આપણે થોડું ઠંડુ પાડવા માટે રાખી દેશું. ત્યારબાદ આપણે એક બાઉલમાં સૌ પ્રથમ દહીં લેશું. તે દહીંને તેમાં સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી તેમાં થોડું એક અડધી ચમચી કે 5 ચમચી જેટલું પાણી ઉમેરશું અને એ આપણે એકદમ ફેટી લેશું, એટલે એકદમ એ સ્મૂથ થઈ જાય.
જી.
અને એના પર એકદમ સ્મૂથ કર્યા બાદ તેમાં સ્વાદ અનુસાર બ્લેક સોલ્ટ, મરચાંની ભૂકી, જીરું પાવડર બરાબર રીતે ઉમેરીને હલાવી લઈએ. ત્યારબાદ તેમાં રોસ્ટ કરેલા મખાના ઉમેરશું. તેમાં અડધી વાટકી જેટલા દાડમના દાણા નાખશું. એ બરાબર હલાવી તેમાં ધાણા ભાજી નાખી તેને એક બાઉલમાં, અલગથી બાઉલમાં સર્વ કરીએ. એ સર્વ કરીને જે ફુદીનાના પાન આપણે રાખ્યા છે તે ઉપર થોડા થોડા ઝીણા સમારીને ઉપર નાખવાના અને બે ફુદીનાના પાન છે એ ઉપર ગાર્નિશ માટે રાખવાના.
જી,
પછી આ આપણું મખાનાનું ટેસ્ટી અને હેલ્ધી રાયતું રેડી છે.
અરે વાહ, બહુ સરસ મજાનું મખાનાનું રાયતું આપે શીખવ્યું છે.
બપોરે જમવામાં લ્યો, તમને વધારે ભૂખ ન લાગી હોય કે થોડું લાઇટ કાંઈ ખાવું છે તો પણ આ ખાઈ શકો, તો તમને એકદમ મજા આવશે.
જી, અને ફૂલ ઓફ પ્રોટીન છે આ મખાના. મખાના હેલ્ધી પણ એટલા છે અને એના ગુણકારી પણ એટલા છે. તો આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને કહીએ કે આ મખાનાનું રાયતું આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરો.
હા, જરૂર.
છાયાબેન, સરસ મજાના મખાનાનું રાયતું આજે આપે શીખવ્યું છે, હેલ્ધી છે અને ટેસ્ટી છે. સાથે બીજી રેસીપી આપણે શીખવવા જઈ રહ્યા છીએ અને એ છે ઓટ્સના મંચુરિયન. મંચુરિયનનું નામ આવે એટલે આમે બધાના મોંમાં પાણી આવી જાય. તો ચાલો આવા સરસ મજાના હેલ્ધી મંચુરિયન આપણે આપણા શ્રોતાઓને શીખવી દઈએ. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચાલો એ આપણે જણાવી દઈએ. ચાર વ્યક્તિઓ માટે જો બનાવવા હોય આપણે તો એની સામગ્રી આપણે લખી લઈશું.
જી
250 ગ્રામ ઓટ્સ, સાથે 4 નંગ ડુંગળી, પા જેટલી કોબીજ, 2 નંગ ગાજર, 2 નંગ કેપ્સિકમ, થોડું આદું, થોડું લસણ. અગર તમે લસણ ન ખાતો હો તો સ્કીપ પણ કરી શકો છો. આમાં આપણે મંચુરિયન છે એટલે આમાં સોસ જોશે, soya sauce, red chilli sauce અને green chilli sauce, tomato sauce જોશે થોડું, મરી પાવડર, થોડું બટર. અગર બટર ના નાખવું હોય તો થોડું ઘી જોશે, સ્વાદ અનુસાર નમક. ચાલો તો હવે આપણી આટલી જ સામગ્રીની મદદથી હવે બનશે આપણા ડ્રાય મંચુરિયન, ટેસ્ટી અને હેલ્ધી.
જી
સૌ પ્રથમ આપણે ઓટ્સ લઈશું. ઓટ્સમાં ઘણા પ્રકારના ઓટ્સ આવે છે, પણ આપણે જે સાદા ઓટ્સ આવે છે ને એ લઈશું અને એને થોડા આપણે રોસ્ટ કરી લઈશું. એટલે એનામાં શું છે કે ક્રિસ્પી પણ આવી જાય, એટલે એમ સાવ ઓલા ના થઈ જાય તમારા ડ્રાય.
જી, ડ્રાય રોસ્ટ જ કરવાના છે.
હા, આપણે ડ્રાય રોસ્ટ કરવા છે એટલે થોડા આપણે આ ઘી કે તેલ કે કશું જ નહીં, એનામાં ખાલી આપણે આ પેનમાં નાખી અને લો ફ્લેમ ઉપર આપણે શેકી લઈશું.
ઓકે.
એટલે એનું ટેસ્ટ ઓટ્સ શેકી લઈશું એટલે એનું ટેસ્ટ એકદમ સારું આવે.
ઓટ્સ. જી
તો આપણે શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે ઓટ્સ શેકી લેવાના છે. શેકી અને એ ઠંડા થાય ત્યારબાદ એને મિક્સર ગ્રાઇન્ડમાં ક્રશ કરી લ્યો. એને થોડા દરદરા ક્રશ કરીશું અને એક બાઉલમાં કાઢી લ્યો. તેમાં શાકભાજીઓ, આપણે શાકભાજીમાં જે આપણે કહ્યું કે ડુંગળી છે, કોબીજ છે, ગાજર છે, કેપ્સિકમ છે, એ આપણે ચોપરની મદદથી આપણે એ બધા ઝીણા ઝીણા ક્રશ કરી લેશું.
જી
લસણ છે, બધી જ સામગ્રીઓ તેને આપણે ચોપિંગમાં નાખીને ચોપ કરી લેશું.
હમ
થોડી માત્રામાં ઓટ્સ ઉમેરશું અંદર. એક સાથે બધું જ નથી નાખી દેવાના ઓટ્સ, આપણે થોડા થોડા કરીને નાખશું. એ બધા વેજીટેબલ એકવાર ચોપ થઈ જાય એટલે મોટા બાઉલમાં એ બધા મિક્સ કરી લેવાના.
હમ
લસણ છે કે આદું છે, બધા જે આપણે વેજીટેબલ લીધા એ બધા ચોપ કરીને એક મોટા બાઉલમાં નાખી દેવાના અને એમાં છે ને થોડા થોડા કરીને આપણે ઓટ્સ નાખશું. પછી સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, મિશ્રણને સારી રીતે હલાવી લેશું. તે મિશ્રણમાંથી નાના નાના આપણે ગોળા બનાવશું, ગોળ ગોળ મંચુરિયનના સાઇઝના, બરાબર?
જી.
અને
છાયાબેન, અત્યારે આપણે આ જે ઓટ્સ ના મંચુરિયન બનાવીએ છીએ તો એ માટેનું જે આપણે ટેક્સચર છે એ કેવું રેડી કરવાનું છે?
ટેક્સચર જે આપણે મીડિયમ કે બહુ પાતળું નહીં, એટલે જ હું એમ કહું છું કે આપણે ઓટ્સ છે ને એ થોડા થોડા નાખશું.
ઓકે, થોડા પ્રમાણમાં એને એડ કરતા જશું વેજીટેબલ્સમાં.
હા, એટલે જે બોલ્સ બની શકે એ જ ટેક્સચર જોશે આપણે.
જી, ઓકે. એટલે જેમ આપણે સેમ મેંદાના જે આપણે મંચુરિયન બનાવતા હોઈએ છીએ એવું જ ટેક્સચર આપણને સેમ મળશે જ્યારે આપણે ઓટ્સના બનાવશું ત્યારે?
હા, સેમ. હા, તમે ટેસ્ટ કરશો તો ખબર જ નહીં પડે કે મેંદાના ખાવ છો કે ઓટ્સના ખાવ છો.
ઓકે. જી.
ત્યારબાદ આપણે તેમાં મંચુરિયનના નાના નાના બોલ બનાવી લઈએ, એક પ્લેટમાં કાઢી લઈએ બોલ બધા. પછી ત્યારબાદ અપ્પમ પ્લેટ આવે છે, આપણે જેમાં અપ્પમ બનાવીએ છીએ એમાં આપણે આ ફ્રાય પણ નથી કરવાના અને સેલો ફ્રાય પણ નથી કરવાના.
હમ ઓકે.
આપણે અપ્પમ પેન છે એનામાં બ્રશની મદદથી ઓઇલથી આપણે ખાલી ગ્રીસ કરશું.
હમ હમ
પછી એમાં જે વાળેલા મંચુરિયન આપણે રાખ્યા છે, નાના નાના બોલ્સ બનાવેલા, એ એક એક કરીને ગોઠવશું. એને છે ને શેકવાના છે ધીમા તાપે, એકદમ બધી બાજુથી એકદમ શેકાઈ જાય ત્યારે 10થી 15 મિનિટથી વધારે લાગશે એને, 20એક મિનિટ જેવું લાગશે એને શેકાતા મંચુરિયનને, બરાબર?
ઓકે. હમ જી
એ મંચુરિયન શેકાઈ જાય એટલે આપણે પાછા બાઉલમાં કાઢી લેશું અને એને આપણે પાછું વઘાર આપશું કે બીજા જે શાકભાજી એક્સ્ટ્રા આપણે જે સુધાર્યા છે કે મંચુરિયન સિવાયના થોડા આપણે શાકભાજી સુધાર્યા છે, કેમ કે આપણે હજી સોયા સોસ, ચીલી સોસ બધાનો ઉપયોગ હવે કરવાનો છે.
જી ઓકે.
તો બીજું એક પેન ગરમ મૂકશું, એમાં 2 જ ચમચી ઓઇલ લેશું.
હમ
તમે ઓલિવ ઓઇલ લેશો તો વધારે સારું છે. થોડું ઓઇલ ગરમ થાય એટલે એમાં ડુંગળી અને આદુ લસણ સમારેલા છે જે એ આપણે સાંતળશું. એ સંતળાઈ જાય બાદ છે ને જે બધા શાકભાજી જે આપણે મંચુરિયનમાં નાખ્યા ને એ જ બધા શાકભાજી આપણે આમાં નાખવાના છે.
જી.
તો એ બધા કરી લેશું આપણે, શેકી લેશું આનામાં પેનમાં.
હમ.
પછી એનામાં થોડા એ નરમ થાય એટલે એમાં red chilli sauce, green chilli sauce અને સોયા સોસ એ ઉમેરીશું. થોડુંક મીઠું, કેટલું આપણે જે શાકભાજી છે, હા બસ વેજીટેબલ્સ છે એટલું જ.
વેજીટેબલ્સ, હા, એના પ્રમાણ પૂરતું જ પૂરતું.
હા, એ કરી હલાવી, સોસ એકદમ અંદર ઉતરી જાય શાકભાજીમાં.
હમ.
ત્યારબાદ જે આપણે મંચુરિયન કર્યા છે તે એમાં નાખી દઈશું.
હમ.
પછી થોડી વાર હલાવ્યા બાદ સોફ્ટ થઈ જશે, 5એક જ મિનિટમાં મંચુરિયન સોફ્ટ થઈ જશે.
જી.
એ મંચુરિયન નાખી હલાવી અને પછી આપણે એક બાઉલમાં સર્વ કરીશું ને ઉપરથી આપણે ગ્રીન ધાણા ભભરાવીશું. તો તમને ખબર જ નહીં પડે કે આ મેંદાના મંચુરિયન છે કે ઓટ્સના છે.
જી છાયાબેન, આપે બહુ સરસ વાત કરી કે જ્યારે જ્યારે હવે મંચુરિયન ખાવાની ઈચ્છા થાય ત્યારે આપણને વિચારતા હોઈએ છીએ, હેલ્થ કોન્શિયસ થઈ જતા હોઈએ છીએ કે મંચુરિયન ખાવા કે ન ખાવા, પણ જ્યારે ઓટ્સના મંચુરિયનની વાત આવે ત્યારે તો ક્યારે વિચારવાની જરૂરત જ નહીં પડે અને ઝટપટથી આપણે આ બહુ ઇઝી રેસિપી છે, આપણા રસોડે ટ્રાય કરી શકીએ.
ચોક્કસ.
તો છાયાબેન, બહુ સરસ મજાની હેલ્ધી રેસિપી આપે આજે શેર કરી છે, ઓટ્સના મંચુરિયન.
તો ભૂમિ, આમાંથી આપણે હજી એક હેલ્ધી અને ટેસ્ટી વાનગી પણ આ જ મિશ્રણમાંથી આપણે બનાવી શકીએ છીએ, ઓટ્સ ટીકી ચાટ.
હમ. અરે વાહ, ચાટનું નામ આવે એટલે આમે મોંમાં પાણી આવી જાય.
આપણે જે આ ઓટ્સના મંચુરિયન બનાવ્યા ને એ જ બેટરમાંથી આપણે આ ગોળાવાળા એની જગ્યાએ આપણે દબાવીને ટીકી, હા ટીકીનો શેપ આપી દઈશું અને એનામાંથી આપણે સેલો ફ્રાય કરીશું નોનસ્ટિક પેન ઉપર કે અથવા તમને જેના ઉપર ફાવે એના ઉપર એ આપણે સેલો ફ્રાય કરીશું.
જી. એને ટીકીનો શેપ આપી દેશું. જી. ઓકે. હમ. યસ.
ટિક્કી એકદમ આગળ પાછળ ક્રિસ્પી થઈ જાય પછી આપણે એક બાઉલમાં કાઢીશું, એમાં આપણે દહીં નાખીશું, પછી મીઠી ચટણી નાખીશું, થોડી ગ્રીન ચટણી નાખીશું, થોડી લસણની ચટણી ટેસ્ટ અનુસાર નાખીશું, ઉપર ધાણા જીરું અને ચાટ મસાલો નાખીશું, પછી સમારેલા ગ્રીન ધાણા અને આપણી રેડી છે મંચુરિયન જેવી જ એક ટીકી ચાટ.
અરે વાહ છાયાબેન, આ તો તમે બહુ જ સરસ મજાની બંને રેસીપી અમારી સાથે શેર કરી છે. તો આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને હવે જ્યારે એકની એક રેસીપી ખાઈ અને કંટાળો આવતો હોય તો એમના ઘરે, એમના રસોડે આ બંને રેસીપી એકદમ જ નવી છે. ઓટ્સના તમે મંચુરિયન બનાવો કે ઓટ્સની તમે ટીકી ચાટ બનાવો કે બધાને બહુ જ પસંદ આવશે. છાયાબેન, તમે રૂટીનમાં પણ આ રેસીપી આપના ઘરે બનાવો છો?
હા હા જરૂર, મને બહુ જ શોખ છે ભૂમિબેન.
અચ્છા, તો રસોઈની સાથે સાથે આપને બીજા કયા શોખ છે?
એક તો મને કુકિંગનો શોખ છે અને બીજો મને ફરવાનો બહુ જ શોખ છે.
જી. આહા,
અલગ અલગ જગ્યાએ જઈએ, ત્યાંની રેસીપીઓ ટેસ્ટ કરીએ, હું ને મારી ફ્રેન્ડ છીએ એ, અને એ રેસીપી પાછી ઘરે આવીને ટ્રાય કરવાની એ તો આખી અલગ જ મજા છે.
સાવ સાચી વાત છે. અને આમે આપણે ક્યાંય બહારે જો ફરવા ગયા હોઈએ તો સૌથી વધારે જો કોઈ એક જોવાલાયક જે સ્થળો જે એ તો જોવાની મજા આવે, પણ ત્યાંની જે ટિપિકલ જે રેસિપીઝ છે, ત્યાંની જે ડીશ છે, ત્યાંનું જે ફૂડ છે, એ જ્યારે ટ્રાય કરીને ત્યારે એમ થાય કે આહા હા, મજા આવી ગઈ.
હા, બસ એવી જ રીતે ટેસ્ટ કરીએ અને પછી ઘરે આવીને ટ્રાય કરીએ કે કેવી લાગે છે, કે આપણાથી કેવી બને છે.
જી, તો આપના ઘરમાં આપ જે રેસિપીઝ બનાવો છો એ બધી જ રેસિપી બધાને બહુ જ પસંદ આવતી હશે.
બહુ જ પસંદ છે.
જી, તો છાયાબેન, આજે આપે અહીં કાર્યક્રમમાં આવીને અમારા શ્રોતાઓ સાથે એટલી સરસ રેસિપી શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ખાટા ભજીયા આપણને શીખવ્યા છે. આ ભજીયા આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે આજના ગેસ્ટ છાયાબેન જેઠીએ પણ બહુ જ સરસ મજાની હેલ્ધી રેસિપીઝ આપણી સાથે શેર કરી છે. એ છે મખાનાનું રાયતું અને ઓટ્સના મંચુરિયન. આ બંને હેલ્ધી અને ટેસ્ટી રેસિપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમારી સાથે જરૂરથી શેર કરજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.